ઓમ ભગવતી, જય કચ્છ. કચ્છ દેશમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Jadeja વંશ, સમા રાજવંશ, જેને કચ્છ ઉપર એક હજાર વર્ષથી એક ચક્રી શાસન કર્યું અને અત્યારે જામનગર, રાજકોટ, ગોંડલ, મોરબી, ગુજરાતની અંદર મહત્વના જે સ્થળો છે ત્યાં પણ પોતાનું વર્ચસ્વ જે છે એ કાયમી રાખેલું છે. એ Jadeja રાજવંશ ઉપર મેં એક કવિતા લખી હતી માર્ચ બે હજાર વીસની આસપાસ. તો એના વિશે એક સંક્ષિપ્તમાં સમજવાનો પ્રયત્ન કર્યો હતો કે Jadeja રાજવંશ શું છે. યોગેશ્વરે યુગ પ્રવર્તાવ્યો અને કર્યું વિશ્વ કેરું કલ્યાણ, એ ઈશ્વરનો અંશ અવની પર vansh Jadeja પ્રમાણ. યોગેશ્વરે એટલે કે કૃષ્ણ પરમાત્માએ એક એવું વ્યક્તિત્વ જે પૂર્ણતાને પ્રાપ્ત થયું, જેને આપણે પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ, જે સંસારની અંદર તમામ ક્ષેત્રોની અંદર જે શ્રેષ્ઠ છે એ કૃષ્ણ છે. યોગેશ્વરે એને યોગના પણ ઈશ્વર કીધા છે. યોગની જે અવસ્થા છે, શ્રેષ્ઠ અવસ્થા, એ અવસ્થાને જે પ્રાપ્ત થયેલા છે એ યોગીરાજ છે. તો કૃષ્ણ પરમાત્મા યોગેશ્વર તરીકે પણ પૂજાય છે. યોગેશ્વરે યુગ પ્રવર્તાવ્યો અને કર્યું વિશ્વ કેરું કલ્યાણ. યુગ પ્રવર્તાવવું એટલે શું? તો કે આખે આખો દ્વાપર યુગ પૂરો થઈ અને કળિયુગની શરૂઆત થઈ, તો આ બે યુગ વચ્ચેનો જે સમય હતો, જે યુગની સંધ્યા હતી, તો એ યુગની સંધ્યા સમયે કૃષ્ણનો જન્મ થયો, કે જેને દ્વાપર યુગનો અંત કરી અને કળિયુગની શરૂઆત કરી, એટલે એને યુગ પ્રવર્તક કીધા છે. એક આખે આખો યુગ જે જે વ્યક્તિએ પ્રવર્તાવ્યો છે, તો યુગ પ્રવર્તાવવું એ એક અસાધારણ કાર્ય છે. સંધ્યાના સમયની અંદર રહેવું અને પરિસ્થિતિઓને સંતુલિત રાખવી, એ એના ઉપર ઊંડાણમાં ઉતરીએ તો ઘણું બધું વિસ્તૃત જાણી અને સમજી શકાય એવું છે. તો કૃષ્ણ એ અવસ્થાને પ્રાપ્ત થયા કે જેને એક આખે આખું યુગ, એક આખે આખું વાતાવરણ, એક આખો પ્રવાહ બદલાવી નાખ્યો. યોગેશ્વરે યુગ પ્રવર્તાવ્યો અને કર્યું વિશ્વ કર્યું કલ્યાણ. એ સમયે આ સંસારની અંદર જેટલા ધુરંધર લોકો હતા, જેટલા દૂષિત લોકો હતા, જે વર્ણસંકરત્વ હતું, જે કાંઈ પણ સંસારની અંદર હતું, એ તમામનો નાશ કરી નાખ્યો. મહાભારતના યુદ્ધની અંદર વિશ્વની અંદર જે કાંઈ પણ વિશેષ હતું એ બધાનો નાશ થઈ ગયો અને એક નવા યુગની શરૂઆત થઈ અને સંસારની અંદર શાંતિ સ્થાપિત થઈ ગઈ. તો કૃષ્ણએ એ મુખ્ય મહત્વની જે ભૂમિકા હતી એ નિભાવી. આવું જબરદસ્ત વ્યક્તિત્વ જેનું હતું એ કૃષ્ણ પરમાત્મા એ પોતે સ્વયં યાદવ હતા, ચંદ્રવંશી ક્ષત્રિય હતા. યોગેશ્વરે યુગ પ્રવર્તાવ્યો અને કર્યું વિશ્વ કેરું કલ્યાણ, એ ઈશ્વરનો અંશ અવની પર vansh Jadeja પ્રમાણ. એ જ કૃષ્ણનો અંશ આ ધરતી ઉપર છે, જે Jadeja વંશ એનું પ્રમાણ આપે છે પોતાના કૃષ્ણવંશી હોવાનું.
કૃષ્ણ જે છે એ વૃષ્ણિ વંશના, વૃષ્ણિ શાખાના યાદવ હતા. કૃષ્ણથી આગળ જતા પછી શમ્મા તરીકે અસ્તિત્વમાં આવ્યો ચંદ્રવંશ, અને શમ્મા રાજવંશ તરીકે અફઘાનિસ્તાન, સિંધ, બલુચિસ્તાનના ઘણા બધા વિસ્તારો ઉપર અલગ અલગ સમયાંતરે શાસન કર્યું. અને પછી શમ્મા રાજવંશ જે છે એ કચ્છમાં આવ્યો અને કચ્છથી હાલાર, રાજકોટ, મોરબી અને આખું જે વિસ્તાર છે, તો એ ઈશ્વરનો અંશ અવની પર vansh Jadeja પ્રમાણ. આજે પણ Jadeja રાજવંશ કૃષ્ણવંશી હોવાનું જગતને પ્રમાણ આપે છે. કૃષ્ણના વંશજ તરીકે એક ગૌરવ અનુભવે છે. સીમાઓ સુરક્ષિત રાખી વર્તાવી આર્યો કેરી આણ. Jadeja રાજવંશે મહાભારતનું યુદ્ધ પૂરું થયું એના પછી આ રાષ્ટ્રની સીમાઓ જે છે એને સુરક્ષિત રાખવાનું બહુ મહત્વનું કામ કર્યું. ભારતમાં આવવાના એ સમયે મુખ્ય જે રસ્તાઓ હતા એ બધા ઉત્તરના જે હતા, હિન્દુકુશની પહાડીઓ, મકરાનનું રેગિસ્તાન, ખૈબર દર્રા જેને કહેવાય છે, તો ત્યાંથી આક્રમણકારીઓ ભારતમાં આવતા હતા. અને એ સમયે એ બધા વિદેશી આક્રમણકારોને ભારતમાં આવવા માટે જેનો સામનો કરવો પડતો હતો, તો એ શમ્માઓ હતા, એ રાજ એ જાડેજાઓ હતા. એલેક્ઝાન્ડરે, સિકંદરે સિંધુ ઉપર ચડાઈ કરી, તો એમાં પણ એ લોકોનો જે નકશો હતો, તો એમાં પણ શમ્મા રાજવંશના એક શાસનનો, એક રાજધાનીનો ઉલ્લેખ છે. કિંગડમ ઓફ શંભુસ તરીકે એ લોકો એનો ઉલ્લેખ કર્યો છે અને શમ્માઓનો એને સામનો કર્યો હતો. તો આવી રીતે ભારત ઉપર જે જે વિદેશી આક્રમણો થયા એ તમામનો સામનો કરી અને આ ભારતની સંસ્કૃતિને, આ રાષ્ટ્રને સુરક્ષિત રાખ્યો, સીમાઓ સુરક્ષિત રાખી, વર્તાવી આર્યો કેરી આણ. અને એ આખા અલગ વિસ્તારની અંદર આર્યોની આણ વર્તાવી દીધી. આર્યત્વની ભાવના જે છે એ વધારે પ્રબળ બનાવી. અયમ નિજ પરો વૈતી ગણના લઘુ ચેતસામ ઉદાર ચરિતાત્મતો વસુદેવ કુટુંબકમ કૃણવંતોમ વિશ્વમાર્યમ. વિશ્વ જે છે એ આર્યમય બને, શ્રેષ્ઠ બને એ માટેના પ્રયત્નોની પરંપરા જે છે એ સમાઓએ સતત ચાલુ રાખી અને આ રાષ્ટ્રનું રક્ષણ કરતા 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 ધીમે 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 આખા રાષ્ટ્રનો પશ્ચિમ ભાગ જે છે એ સાચવતા આવ્યા છે. કચ્છ જે છે એ પણ પશ્ચિમનો ભાગ છે, હાલાર પણ પશ્ચિમનો ભાગ છે. સીમાઓ સુરક્ષિત રાખી, વર્તાવી આર્યો કેરી આણ, સ્વરક્તથી સંસ્કૃતિ સિંચી એ vansh Jadeja પ્રમાણ, જેને પોતાનું રક્ત વહાવી અને આ સંસ્કૃતિનું સિંચન કર્યું છે. આજે કચ્છને આપણે જોઈ છે, કચ્છ અત્યારે ભારતની અંદર ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. ભારતમાં જે ભારતનું અર્થતંત્ર છે એનો એક મજબૂત ભાગ જે છે એ કચ્છ ધરાવે છે. કચ્છ પાસે અત્યારે બધું જ છે, પણ જ્યારે જાડેજાઓ કચ્છમાં આવ્યા ત્યારે કચ્છમાં શું હતું?
કાંઈ નહોતું. કચ્છ એક ઉજળ પ્રદેશ હતો, કચ્છની અંદર લોકો પણ નહોતા. માટે જ કચ્છનો એક હજાર વર્ષ પૂર્વેનો ઇતિહાસ આપણે જોવા જઈએ તો કોઈ અધિકૃત ઇતિહાસ મળતો નથી. કચ્છમાં એક હજાર વર્ષ પહેલાં કોણ લોકો વસતા હતા આપણને ખબર નથી, કારણ કે એ સમયે કચ્છ જે છે એ ઉજળ હતું. કચ્છની અંદર કોઈ એટલી પ્રજા નહોતી રહેતી અને આ એક જંગલ પ્રકારનો ઉજળ વિસ્તાર હતો. જાડેજાઓએ કચ્છમાં આવી કચ્છની નાની મોટી સત્તાઓને પોતાના દબાવમાં લઈ અને કચ્છની અંદર લોકોને વસાવ્યા. બહારેથી અલગ અલગ સમાજના, અલગ અલગ સંસ્કૃતિના, અલગ અલગ સમુદાયના લોકોને કચ્છમાં બોલાવી એ લોકોને જમીનો આપી, એ લોકોને સુરક્ષા આપી અને વર્તમાન જે કચ્છ જે છે એનો જે છે એ કાયાકલ્પ કર્યો. તો આ સંસ્કૃતિને સિંચવા માટે, આ રાષ્ટ્રની ગરિમાને મજબૂત બનાવવા માટે જે Jadeja વંશ જે છે એ સતતથી ચિંતિત રહેલો હશે અને એને કંઈક વિશેષ યોગદાન આપ્યું છે. સ્વરક્તથી સંસ્કૃતિ સિંચી એ vansh Jadeja પ્રમાણ. ત્રીજી અને અંતિમ પંક્તિ બહુ સંક્ષિપ્તમાં કવિતા લખી છે અને ટૂંકામાં આખા વંશનો સાર સમજવાનો પ્રયત્ન કર્યો છે. જે હરકાળે કર્તવ્યનિષ્ઠ છે એ તત્વને શાશ્વત જાણ. તત્વ જે છે એ ક્યારેય નાશ નથી પામતું. દરેક કાળની અંદર, દરેક સમયની અંદર, દરેક પરિસ્થિતિની અંદર તત્વ જે છે એનું અસ્તિત્વ હોય જ છે. એટલે કોઈ પણ તત્વનો ક્યારેય પૂર્ણ નાશ નથી થતો. પણ એ તત્વ કેવું હોય છે? એ જડ તત્વ નથી હોતું, એ ચેતન તત્વ હોય છે. જે હર કાળે કર્તવ્યનિષ્ઠ છે એ તત્વને શાશ્વત જાણ. જે દરેક કાળની અંદર જે પોતાની પરંપરા છે, જે પોતાનું કર્તવ્ય છે, જે કાંઈ પણ વિચારધારા છે એનું વહન કરે છે, જે કર્તવ્ય ભાવનાથી આ એને વળગીને રહે છે, એ તત્વ છે એ શાશ્વત છે. જે હરકાળે કર્તવ્યનિષ્ઠ છે એ તત્વને શાશ્વત જાણ, કડી કાળમાં એ પ્રભાવી છે એ આ vansh Jadeja પ્રમાણ. અને આ કળિયુગ જેવા આ દૂષિત અને આ અતિ ખતરનાક અરાજકતા ભરેલા વાતાવરણની અંદર પણ જે પોતાની પરંપરાઓ, પોતાનો પ્રભાવ, પોતાની જે કાંઈ પણ પૂર્વજો દ્વારા પ્રાપ્ત જે કાંઈ પણ વિશેષતાઓ છે એને આજે પણ સાચવીને બેઠો છે એ આ Jadeja વંશ છે. તો એકંદરે આ Jadeja વંશની જે કવિતા લખી છે એમાં મુખ્યત્વે એ કહેવાનો પ્રયત્ન કર્યો છે કે Jadeja રાજવંશ કૃષ્ણની પરંપરામાં કૃષ્ણથી માંડી અને શમ્મા રાજવંશ અને શમ્માથી માંડી અને કચ્છમાં આવ્યા પછી જાડાજીથી Jadeja થયા. તો આ કે આખી પરંપરા છે જાડેજાઓની એ આજે પણ એક ગૌરવ અનુભવી શકાય એવી બહુ મહાન પરંપરા છે. આ પરંપરા ઉપર નજીકના ભવિષ્યમાં આપણે એક વિશેષ વિડીયો દ્વારા આખું એના ઊંડાણમાં ચર્ચા કરવાના છીએ, શમ્મા રાજવંશ અથથી ઇતિ સુધી. તો આપ અમારી સાથે જોડાયેલા રહેજો અને વધુને વધુ લોકો સુધી આપણી આ ચેનલને, કચ્છ દેશને પહોંચાડજો, જેથી કરીને આપણે ઇતિહાસના અલગ અલગ પાસાઓને અલગ અલગ રીતે જોઈ, સમજી અને યોગ્ય નિર્ણયો લઈ શકીએ. આ સાથે અસ્તુ, જય કચ્છ.